નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, જો તમે દુશ્મનોના જાળાથી ઘેરાયેલા છો અને તમે વિચારી રહ્યા છો કે આટલા બધા દુશ્મનોનો સામનો કેવી રીતે કરવો, તો આગામી 12 મિનિટમાં હું એક એવો ઉપાય શેર કરવા જઈ રહ્યો છું જે તમારા 1000 દુશ્મનોને પણ બેઅસર કરી દેશે. તો જો તમે તમારા બધા દુશ્મનોને એકસાથે દૂર કરવા માંગતા હો તો આ વિડીયોને અંત સુધી જુઓ. આજે હું સમજાવવા જઈ રહ્યો છું કે કેવી રીતે ફક્ત બે જાયફળને જમીનમાં દાટી દેવાથી તમારા જીવનના બધા દુશ્મનો, ભલે ગમે તેટલા હોય, સંપૂર્ણપણે બેઅસર થઈ જશે. મિત્રો, વિડિયો શરૂ કરતા પહેલા જો તમે બાલાજી મહારાજના સાચા ભક્ત છો તો હમણાં જ વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ લખો, કારણ કે દરેક મંત્ર ઉકેલની શક્તિ વધારે છે. ચાલો વિડિયો શરૂ કરીએ. પરંતુ તે પહેલા ચાલો સમજીએ કે ઉકેલ શા માટે આટલો ખાસ છે. જુઓ મિત્રો, અન્ય ઉપાયોમાં તમે એક કે બે દુશ્મનોને નિશાન બનાવો છો, પણ જો તમારા ઘણા દુશ્મનો હોય, જો તમારી ઓફિસમાં 5 લોકો તમારી વિરુદ્ધ હોય, જો તમારા પરિવારમાં 3 કે 4 લોકો તમને હેરાન કરતા હોય, જો તમારા વ્યવસાયમાં 10 હરીફો તમને નુકસાન પહોંચાડતા હોય, તો શું તમે દરેક માટે અલગ ઉપાય અજમાવશો? એટલા માટે આ ઉપાય ખૂબ શક્તિશાળી છે. તે તમારા બધા દુશ્મનોનો એક સાથે નાશ કરે છે, પછી ભલે તે 10 હોય, 100 હોય કે 1000 હોય. હવે વાત કરીએ કે જાયફળમાં શું ખાસ છે. જુઓ, જાયફળ કોઈ સામાન્ય મસાલા નથી. આપણા શાસ્ત્રોમાં, તંત્ર વિદ્યામાં જાયફળને ખૂબ જ પવિત્ર અને શક્તિશાળી માનવામાં આવે છે. જાયફળ દેવી લક્ષ્મીને ખૂબ જ પ્રિય છે અને દેવી લક્ષ્મી ફક્ત ધનની દેવી જ નથી, તે સૌભાગ્યની દેવી પણ છે. તે સમૃદ્ધિની દેવી પણ છે. જ્યારે તમે જાયફળનો યોગ્ય રીતે ઉપયોગ કરો છો ત્યારે તમને દેવી લક્ષ્મીનો આશીર્વાદ મળે છે અને જેને દેવી લક્ષ્મીનો આશીર્વાદ મળે છે તેને કોઈ નુકસાન પહોંચાડી શકતું નથી. બીજું, જાયફળમાં એક ખાસ ઉર્જા હોય છે જે નકારાત્મકતાને દૂર કરે છે. જ્યારે તમે જાયફળને જમીનમાં દાટી દો છો ત્યારે તે પૃથ્વીની ઉર્જા શોષી લે છે અને આ ઉર્જા પછી તમારા દુશ્મનોની નકારાત્મક શક્તિનો નાશ કરે છે. ત્રીજું, અને આ સૌથી મહત્વપૂર્ણ બાબત છે, જ્યારે તમે બે જાયફળનો ઉપયોગ કરો છો ત્યારે તે સંતુલન બનાવે છે. એક જાયફળ તમારું રક્ષણ કરે છે, બીજું જાયફળ તમારા દુશ્મનોને ભગાડે છે.
એક સાથે તેઓ તમારી આસપાસ એક શક્તિશાળી ઢાલ બનાવે છે. હવે હું તમને કહીશ કે આ ઉપાયનો ઉપયોગ ક્યારે કરવો અને આ તે જગ્યા છે જ્યાં ઘણા લોકો ભૂલ કરે છે. તો ધ્યાનથી સાંભળો, તમારે મંગળવારે આ ઉપાય કરવાનો છે. મિત્રો, મંગળવાર જ કેમ? કારણ કે મંગળવાર હનુમાનજીનો દિવસ છે અને હનુમાનજી બધી મુશ્કેલીઓના તારણહાર છે. તેઓ દરેક સમસ્યાથી બચાવે છે. સમયની વાત કરીએ તો સાંજનો સમય શ્રેષ્ઠ છે. સાંજે 5થી 7 વાગ્યા સુધી આ સમયને સંધ્યાકાલ કહેવામાં આવે છે. આ સમય ખૂબ જ શક્તિશાળી છે. આ સમયે દિવસ અને રાત મળે છે, પ્રકાશ અને અંધકાર મળે છે અને આ સમયે કરવામાં આવેલ કોઈપણ ઉપાય ખૂબ જ ઝડપથી પરિણામ આપે છે. તો હવે હું તમને સ્ટેપ બાય સ્ટેપ પ્રક્રિયા જણાવીશ. મિત્રો, સૌપ્રથમ તમારે બે જાયફળની જરૂર પડશે. યાદ રાખો કે તમારે આખા જોશે, તૂટેલા નહીં. જો બંને એક જ કદના હોય તો તે વધુ સારું છે. પછી તમારે સફેદ કાગળની જરૂર પડશે. એક કાળી પેન અથવા માર્કર, થોડી હળદર પાવડર, થોડું સિંદૂર અને એક નાનું ફૂલદાની, અથવા જો તમારા ઘરમાં થોડી જમીન હોય તો તમે તેને ત્યાં દાટી શકો છો. મંગળવારે સાંજે 5 વાગ્યા પછી સ્નાન કરો. સ્વચ્છ કપડાં પહેરો. લાલ કે કેસરી કપડાં શ્રેષ્ઠ છે. એક સ્વચ્છ થાળી લો અને તેના પર બધી વસ્તુઓ મૂકો. ભગવાન હનુમાનની સામે દીવો પ્રગટાવો. હવે બંને જાયફળ ઉપાડો. એક જાયફળને હળદરથી લૂછી નાખો. પછી તેના પર થોડું સિંદૂર લગાવો. બીજા જાયફળ સાથે પણ આવું જ કરો. હવે સફેદ કાગળનો ટુકડો લો. કાળી પેનથી તેના પર શત્રુ લખો. દુશ્મન કોઈ નામ સ્પષ્ટ કરતો નથી, કારણ કે ઉપાય તમારા બધા દુશ્મનોને લાગુ પડે છે. હવે આ કાગળને સહેજ ફોલ્ડ કરો અને તેને બે જાયફળ વચ્ચે મૂકો. નીચે એક જાયફળ, મધ્યમાં કાગળ અને ઉપર બીજું જાયફળ. હવે આ ખૂબ જ મહત્વપૂર્ણ છે, ધ્યાનથી સાંભળો. આ બે જાયફળ તમારા બંને હાથમાં પકડો. આંખો બંધ કરો. ભગવાન હનુમાનનું ધ્યાન કરો અને આ મંત્રનો જાપ કરો. મંત્ર છે ઓમ હન હનુમતે રુદ્રાત્મકાય હમ ફટ. ફરી એકવાર, ઓમ હનુમતે રુદ્રાત્મકાય હમ ફટ. આ મંત્ર ખૂબ જ શક્તિશાળી છે.
તે ભગવાન હનુમાનના રુદ્ર સ્વરૂપનો મંત્ર છે. જ્યારે ભગવાન હનુમાન તેમના રુદ્ર સ્વરૂપમાં પ્રગટ થાય છે, ત્યારે કોઈ તેમની સામે ટકી શકતું નથી. તમારે આ મંત્રનો 51 વખત એટલે કે 50 વખત જાપ કરવો જોઈએ. જો તમારી પાસે માળા છે તો તેને ગણો, નહીં તો તેનો અંદાજ લગાવો. મંત્રનો જાપ કરતી વખતે તમારા મનમાં કલ્પના કરો કે તમે બધા દુશ્મન છો, જે લોકો તમને જાણી જોઈને કે અજાણતા નુકસાન પહોંચાડી રહ્યા છે, અને હવે આ બે જાયફળ તમને તે બધાથી બચાવશે. મંત્રનો જાપ કર્યા પછી ભગવાન હનુમાનને તમારી પોતાની ભાષામાં પ્રાર્થના કરો. કહો, હે હનુમાન, હે બજરંગબલી, તમે બધામાં મહાન છો. તમે લંકા બાળી નાખી, રાક્ષસોનો વધ કર્યો અને સંજીવની પર્વત ઉપાડ્યો. તમારાથી શક્તિશાળી કોઈ નથી. હે પ્રભુ, મારા જીવનમાં ઘણા દુશ્મનો છે. કેટલાકને હું જાણું છું, કેટલાક છુપાયેલા છે. તેઓ સાથે મળીને મને પરેશાન કરી રહ્યા છે, મારા કામમાં ખલેલ પહોંચાડી રહ્યા છે અને મારા ઘરમાં અશાંતિ ફેલાવી રહ્યા છે. હે મુશ્કેલીઓ દૂર કરનાર, હું તમને વિનંતી કરું છું, આ બે જાયફળને તમારી શક્તિથી ભરી દો. જ્યારે હું તેમને જમીનમાં દાટી દઈશ, ત્યારે તેઓ મારા બધા દુશ્મનોને બેઅસર કરશે. તેમની બધી યોજનાઓ નિષ્ફળ જાય. તેઓ મને નુકસાન પહોંચાડી ન શકે. અને હે ભગવાન, જો શક્ય હોય તો કૃપા કરીને તેમના મનને સાજા કરો, જેથી તેઓ સમજે કે દુશ્મનાવટ કંઈ ફળ આપતી નથી. જય હનુમાન, જય બજરંગબલી, જય શ્રીરામ. આ પ્રાર્થના તમારા પૂરા હૃદય અને સાચી લાગણીઓથી કરો. હવે સૌથી મહત્વપૂર્ણ કાર્ય આવે છે. આ બે જાયફળને જમીનમાં દાટી દો. જો તમારી પાસે તમારા આંગણામાં બગીચો અથવા થોડી માટી છે, તો તમે તેમને ત્યાં દાટી શકો છો. જો તમે ફ્લેટમાં રહો છો તો ફૂલનો કુંડું લો, તેને માટીથી ભરો અને ત્યાં દાટી દો. તેમને દાટતી વખતે એક વાત ધ્યાનમાં રાખો, બે જાયફળને એવી રીતે દાટી દો કે તેઓ એકબીજાને સ્પર્શે, મતલબ એકબીજા ઉપર અને કાગળ વચ્ચે. તે કેટલું ઊંડું હોવું જોઈએ? લગભગ 2 થી 3 ઇંચ, વધારે ઊંડું નહીં. અને ઉપર માટી સારી રીતે નાખો. હવે જ્યાં તમે ખાડો કર્યો છે ત્યાં થોડું પાણી છાંટો. માટી ભીની થાય તેટલું જ, અને પછી ફરી એકવાર જય હનુમાન, જય બજરંગબલી બોલો. તમારો ઉકેલ પૂર્ણ થયો. હવે આગામી 7 દિવસ ખૂબ જ મહત્વપૂર્ણ છે.
આ 7 દિવસો દરમિયાન દરરોજ સવારે હનુમાન ચાલીસાનો પાઠ કરો. જો તમે આખી ચાલીસાનો પાઠ ન કરી શકો તો ઓછામાં ઓછું આ ટૂંકો મંત્રનો પાઠ કરો. ઓમ હનુમતે નમઃ મંત્રનો 108 વાર જાપ કરો. જ્યાં જાયફળ દાટ્યું છે તે જગ્યાને દરરોજ થોડું પાણી રેડો અને સૌથી અગત્યનું, આ 7 દિવસ દરમિયાન કોઈની સાથે ઝઘડો ન કરો. ગુસ્સે ન થાઓ. શાંત અને સકારાત્મક રહો. હવે તમે વિચારી રહ્યા હશો કે આ 7 દિવસ દરમિયાન શું થશે. સાંભળો, પહેલા અને બીજા દિવસે તમારા દુશ્મનો અસ્વસ્થતા અનુભવવા લાગશે. જે લોકો તમારી વિરુદ્ધ કાવતરું ઘડી રહ્યા હતા તેઓ શંકાસ્પદ બનશે. તેઓ એકબીજા સાથે લડવા લાગશે. ત્રીજા અને ચોથા દિવસે તમારા દુશ્મનોની યોજનાઓ નિષ્ફળ જશે. તેઓ તમારી વિરુદ્ધ જે કંઈ કરી રહ્યા છે તે ઉલટાનું પરિણામ આવશે. તેઓ પોતે જ નુકસાન ભોગવશે. પાંચમા અને છઠ્ઠા દિવસે તમારા કેટલાક દુશ્મનો તમારાથી દૂર થઈ જશે. તેઓ કાં તો ટ્રાન્સફર થઈ જશે અથવા તેઓ તમારી સાથે જાતે જ વાત કરવાનું બંધ કરી દેશે. સાતમા દિવસે તમે જોશો કે તમારા જીવનમાં શાંતિ આવી ગઈ છે. ત્યાં જે તણાવ હતો તે ઓછો થઈ ગયો છે. ધંધામાં સુધારો થઈ રહ્યો છે. ઘરમાં ખુશીઓ ફરી રહી છે. હવે મને ખબર છે કે કેટલાક લોકોના પ્રશ્નો હોઈ શકે છે, તો ચાલો થોડા જવાબ આપીએ. પ્રશ્ન નંબર 1, શું સ્ત્રીઓ આ ઉપાયનો ઉપયોગ કરી શકે છે? હા, પણ તેમના માસિક ધર્મ દરમિયાન નહીં, તે દિવસો પછી કરો. પ્રશ્ન નંબર 2, શું આ ઉપાય ફક્ત એક જ વાર કરવો જરૂરી છે? હા, એક વાર પૂરતો છે. પરંતુ જો તમને લાગે કે તે સંપૂર્ણપણે અસરકારક નથી તો તમે 3 મહિના પછી ફરીથી તેનો પ્રયાસ કરી શકો છો. પરંતુ મોટા ભાગના કિસ્સાઓમાં એક વાર પૂરતો છે. પ્રશ્ન નંબર 3, જાયફળને જમીનમાં કેટલો સમય છોડવો જોઈએ? ઓછામાં ઓછા 21 દિવસ. તે પછી જો તમે ઈચ્છો તો તેને કાઢી શકો છો અથવા ત્યાં છોડી શકો છો. કોઈ વાંધો નથી. પ્રશ્ન નંબર 4, શું આ ઉપાય કોઈને નુકસાન કરશે? જુઓ, આ ઉપાય ફક્ત તમારું રક્ષણ કરે છે. તે કોઈને નુકસાન કરતું નથી. તે ફક્ત તમારા દુશ્મનોની નકારાત્મક ઉર્જાને તટસ્થ કરે છે. પ્રશ્ન નંબર 5, જો મને મારા દુશ્મનોના નામ ખબર હોય તો શું હું તેમને લખી શકું? ના, આ ઉપાયમાં નામોની જરૂર નથી. ફક્ત દુશ્મન લખો, કારણ કે આ ઉપાય તમારા બધા દુશ્મનો માટે છે.
તે બધા માટે જે તમને જાણી જોઈને કે અજાણતા નુકસાન પહોંચાડી રહ્યા છે. મિત્રો, આ ફક્ત વાર્તા નથી, તે વાસ્તવિક લોકોના વાસ્તવિક અનુભવો છે. હવે ધ્યાનમાં રાખવા જેવી કેટલીક મહત્વપૂર્ણ સાવચેતીઓ. હંમેશા આખા જાયફળ ખરીદો, તૂટેલા જાયફળ ન ખરીદો. સારી દુકાનમાંથી ખરીદો. આ ઉપાય ફક્ત મંગળવારે જ કરો, બીજા કોઈ દિવસે નહીં. સમયનું ધ્યાન રાખો. સાંજે 5થી 7 વાગ્યા સુધી આ મંત્ર વિશે કોઈને જણાવશો નહીં. તેનો સંપૂર્ણ 51 વાર જાપ કરો. આ ઉપાય વિશે કોઈને જણાવશો નહીં. ઉપાય જેટલો ગુપ્ત રહેશે તેટલો અસરકારક રહેશે. આગામી 7 દિવસ સુધી શુદ્ધ રહો. માંસ, દારૂ અને તમાકુથી દૂર રહો. દરરોજ હનુમાનજીને યાદ કરો, તેમનો આભાર માનો. સકારાત્મક રહો, શંકા ન કરો, શ્રદ્ધા રાખો. હવે હું તમને કહીશ કે આ ઉપાયની શક્તિ કેવી રીતે વધુ વધારવી. મંગળવારે હનુમાન મંદિરમાં જાઓ, પ્રસાદ ચઢાવો, ચાલીસાનો પાઠ કરો અને ઘરે દરરોજ હનુમાનજીના ફોટા સામે દીવો પ્રગટાવો. ગરીબોને ભોજન કરાવો, દાન કરો, બીજાને મદદ કરો અને સારા કાર્યો કરો. અને સૌથી અગત્યનું, માફ કરો. તમારા દુશ્મનોને માફ કરો. કડવાશ ન રાખો, કારણ કે જ્યારે તમે માફ કરો છો ત્યારે તમે હળવા થાઓ છો અને સકારાત્મક ઉર્જા તમારામાં વહે છે. તો મિત્રો, આ હતો સંપૂર્ણ ઉકેલ. બે જાયફળને જમીનમાં દાટી દેવાથી તમારા હજારો દુશ્મનોને પણ બેઅસર કરી શકાય છે. હવે નિર્ણય તમારો છે, તમે તે કરશો કે નહીં. પરંતુ હું તમને ખાતરી આપું છું કે જો તમે તે યોગ્ય રીતે, સંપૂર્ણ શ્રદ્ધા સાથે, એક જાયફળના વચન સાથે કરશો, તો તમને ચોક્કસ પરિણામો મળશે. જો તમને આ વિડિયો મદદરૂપ લાગ્યો હોય તો કૃપા કરીને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ, જય હનુમાન, જય બજરંગબલી જરૂર લખી દો. મળીએ આપણે બીજા શક્તિશાળી ઉપાય સાથે. ત્યાં સુધી હનુમાનના આશીર્વાદ તમારા પર રહે. ખુશ રહો અને બધા દુશ્મનોથી મુક્ત રહો. જય હનુમાન, જય શ્રી રામ.